નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેર અને જિલ્લામાં સિંહ દિવસની ઉજવણી અંતર્ગત રેલી સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.
કંઈ કરીને અમે આ વખતે જે અત્યાર સુધી પણ કર્યું એનાથી પણ કંઈક વિશેષ કરીએ. અને ખરેખર હવે આ બધા અમારી એસેટ છે, અમારા વન પરિવારના સભ્યો, આપણે જે અમારા એનજીઓ મિત્રો, તમે બધા એસેટ છો. અમે અહીંથી તમને સુપરવિઝન કે જે તમે કહેશો એ તમામ મદદ કરશું, પણ એના માટે જે એકચ્યુઅલી હાથ પગ ચલાવવાળા તમે હો. એટલે અત્યાર સુધીની જેટલી પણ ખૂબ જ સફળતાપૂર્વકની જે પણ આપણે ઉજવણી કરી છે એનો શ્રેય તમને બધાને જાય છે.
bhavnagar જિલ્લામાં સિંહ દિવસની ઉજવણીના આયોજન અંગે મળેલી બેઠકમાં નાયબ વન સંરક્ષક યોગેશ દેસાઈ, ધનંજય સાધુ, શાસનાધિકારી મુંજાલ ખડમલિયા, જિલ્લા સંયોજક તખુભાઈ સાંડસુર, પર્યાવરણવિદ ઇન્દ્રભાઈ ગઢવી ઉપસ્થિત રહ્યા હતા અને ઉજવણી અંગે માર્ગદર્શન આપ્યું હતું.
સિત્તેરના દશકાથી આફ્રિકાના જંગલોમાં અને ગ્રાસલેન્ડની અંદર ફોટોગ્રાફી કરે અને બે ત્રણ દશકાના વન્યજીવો સાથેના અનુભવને આધારે એને એવું લાગ્યું કે સિંહની વસ્તી ઘટી રહી છે.
bhavnagar જિલ્લામાં વન વિભાગ દ્વારા શૈક્ષણિક સંસ્થાઓ અને સ્વૈચ્છિક સંગઠનોના સહયોગથી સિંહ દિવસની ઉજવણી કરવામાં આવશે.
અને હેબિટેટ લોસ, એના નિવસન તંત્રનો નાશ, આ બે મહત્વના કારણે સિંહની વસ્તી ઘટી રહી છે વિશ્વમાં.
વરસાદની સિઝન ચાલશે ત્યાંથી બાળકો કે ઓલા સિંહના મોરા ક્યારે દેવાના છે, તો હજી વાર છે. એટલે અમારા બાળકો માટે વન વિભાગના કાર્યક્રમ હોય ને એટલે સૌથી પ્રિય કાર્યક્રમ કહેવાય. અમારે અત્યારે ટેન્ડર.
આ બેઠકમાં જિલ્લા અને તાલુકા સંયોજકો, વન વિભાગના કર્મચારીઓ હાજર રહ્યા હતા.